મહારાષ્ટ્રના પૂર્વ સીએમ અશોક ચવ્હાણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. કોંગ્રેસ છોડ્યા બાદ અશોક ચવ્હાણ ભાજપમાં જોડાયા છે. આજે બપોરે અશોક ચવ્હાણ ભાજપમાં વિધિવત રીતે જોડાઈ ચૂક્યા છે. આજે મારી રાજકીય કારકિર્દીની નવી શરૂઆત છે તેવું અશોક ચવ્હાણે નિવેદન આપ્યું છે. હું આજે ભાજપમાં જોડાયો છું તેવું ચવ્હાણે કહ્યું છે. મહારાષ્ટ્રના રચનાત્મક વિકાસ માટે કામ કરીશ. ચવ્હાણ ભાજપ તરફથી રાજ્યસભા માટે ઉમેદવારી નોંધાવે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. ત્યારે મહારાષ્ટ્રના રાજકારણમાં કોંગ્રેસ છોડનારા નેતાઓની અંદર બાબા સિદ્દીકી, મિલિંદ દેવરા બાદ હવે ચવ્હાણે કોંગ્રેસથી છેડો ફાડી દીધો છે અને હવે અશોક ચવ્હાણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે અને રાજ્યસભામાં પણ ઉમેદવારી નોંધાવે તેવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે. આ પહેલા મહારાષ્ટ્રના રાજકારણમાં જે જોવા મળ્યું છે, કોંગ્રેસ પાર્ટીમાં જે કાંગરા ખર્યા છે તેની વાત કરવામાં આવે, બાબા સિદ્દીકીએ જાન્યુઆરી મહિનામાં કોંગ્રેસમાંથી છેડો ફાડ્યો હતો. મિલિંદ દેવરાએ ફેબ્રુઆરી દસ ફેબ્રુઆરીએ છોડી હતી કોંગ્રેસ. ત્યારબાદ હવે અશોક ચૌહાણ કોંગ્રેસથી છેડો ફાડી ચૂક્યા છે. ત્યારે અશોક ચૌહાણ હવે ભાજપમાં જોડાયા છે. બાબા સિદ્દીકી, મિલિંદ દેવરા બાદ ચૌહાણે કોંગ્રેસથી છેડો ફાડ્યો.